જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વામન જયંતિ વિશે શ્રવણ કરીશું. વામન જયંતિ કયા દિવસે ઉજવવામાં આવશે, વામન જયંતિના દિવસનું મહત્ત્વ શું છે, વામન જયંતિના દિવસે વામન ભગવાનની પૂજા કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું શું ન કરવું તથા વામન ભગવાનની કથા શું છે તે પણ આપણે શ્રવણ કરીશું. વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. સનાતન ધર્મમાં વામન જયંતિનું વિશેષ મહત્ત્વ છે. વામન જયંતિને વામન દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાદરવા માસના શુક્લ પક્ષની 12મી તિથિને વામન દ્વાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ વામન અવતાર તરીકે જન્મ લીધો હતો. ભગવાન વામન એ ભગવાન વિષ્ણુના જ અવતાર છે. કહેવાય છે કે ભગવાન વામનની પૂજા કરવાથી સમસ્ત ખરાબ કર્મોમાંથી છુટકારો મળી જાય છે. વામન દ્વાદશીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન શ્રી વિષ્ણુના અવતાર ભગવાન વામન દેવની પૂજા માટે સમર્પિત છે. આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રી વિષ્ણુ ઋષિ કશ્યપ અને તેમના પત્ની અદિતિના પુત્ર તરીકે અવતર્યા હતા અને તેઓ vamanbhagwan તરીકે જાણીતા થયા હતા. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ ભગવાન વામનની પૂજા કરે છે તો તે વ્યક્તિ તમામ પ્રકારના કષ્ટો અને પાપોમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ કરે છે. જે પણ ભક્ત વામન દ્વાદશીના દિવસે ધાર્મિક વિધિસર દાન કરે, ખાસ કરીને આ દિવસે ગરીબોને દહીં, ચોખા અને અન્નનું દાન કરે છે, તેમના પર ભગવાન શ્રી વામનની અપાર કૃપા વરસે છે. ભગવાન વામનદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ દાન કરવાની સરળ રીત છે. તેમજ વામન દ્વાદશીના દિવસે આ દાન ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. આ સાથે જ વામન જયંતિના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તેનાથી તમારા બધા જ દુઃખ દૂર થશે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરવો, તેમના મંત્રનો જપ કરવો, ભગવાન શ્રી વિષ્ણુના 108 નામનો જપ કરવો.
વામન ભગવાનના સ્તોત્રનો પાઠ કરવો. આ સિવાય ભગવાન વિષ્ણુ અથવા તો ભગવાન વામનદેવની મૂર્તિની સ્થાપના કરી તેમની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. વામન દ્વાદશીનું વ્રત ભારતના વિવિધ ભાગોમાં ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. તેમજ હિન્દુ માન્યતાઓ અનુસાર જે ભક્તો આ વ્રતનું પાલન કરે છે તેઓ આ બ્રહ્માંડના રક્ષક ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવે છે અને તેમના પાછલા જન્મોના બધા પાપોમાંથી મુક્તિ મેળવે છે. વામન દ્વાદશીના દિવસે ભક્તો સ્નાન કરીને મંત્રોચ્ચાર કરીને ભગવાન વામનની સુવર્ણ પ્રતિમાની પૂજા કરે તો તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે જે રીતે ભગવાન વામને રાજા બલિના કષ્ટો દૂર કર્યા હતા તેવી જ રીતે તેઓ ભક્તોના કષ્ટો પણ દૂર કરે છે. હવે આપણે જાણીશું કે વામન દ્વાદશી અથવા તો વામન જયંતિ કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી 12મી તિથિ 4 સપ્ટેમ્બર 2025 અને ગુરુવારના રોજ આવે છે. તેથી વામન જયંતિ 4 સપ્ટેમ્બર 2025 અને ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વામનદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. હવે આપણે જાણીશું કે ભગવાન વામનની પૂજા કેવી રીતે કરવી. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરવું, ગંગાજળ છાંટી પવિત્ર કરવું, તમારા ઘરના આંગણાને પણ સાફ કરી ત્યાં રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ભગવાન વામનની મૂર્તિની અથવા ફોટાની સ્થાપના કરવી. જો તમારી પાસે વામન ભગવાનની મૂર્તિ અથવા ફોટો ના હોય તો તમે ભગવાન શ્રી વિષ્ણુની અથવા ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિની પણ સ્થાપના કરી શકો છો. ત્યારબાદ ભગવાનને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ ભગવાનને ચંદનનું તિલક કરવું, ભગવાનને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા, તેમને તુલસી પત્ર પણ અર્પણ કરવું અને ભગવાન વામનની પૂજા કરતી વખતે તેમના મંત્રોનો ખાસ જપ કરવો જોઈએ.
વામન ભગવાનનો મંત્ર છે ઓમ નમો ભગવતે વામનાય નમઃ. તેમનો બીજો મંત્ર છે ઓમ તપરૂપાય વિદ્મહે સૃષ્ટિકર્તાય ધીમહિ તન્નો વામન પ્રચોદયાત. તેમનો ત્રીજો મંત્ર છે ઓમ નમો ભગવતે દધિ વામનાય. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ તમારે ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો, ભગવાન વામનની આરતી કરવી. ત્યારબાદ તમારે ભોગ ધરાવવો. ભોગમાં તમારે નાળિયેર, મીઠાઈ અને ફળોનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને આ વ્રત નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરવું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રત પૂર્ણ ગણાતું નથી. તેથી પૂજા કર્યા બાદ તમારે કથા ખાસ શ્રવણ કરવી. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં મંદિરમાં જઈને તમારે ભગવાન શ્રી વિષ્ણુની અને વામનદેવની પૂજા ખાસ કરવી. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાના વૃક્ષની પણ તમારે ખાસ પૂજા કરવી જોઈએ. પીપળાને જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા અને લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ આ દિવસે દાનનું ઘણું મહત્ત્વ છે, તો તમારે આ દિવસે અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, જળનું દાન, અનાજનું દાન તથા આ દિવસે દહીં અને દૂધનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. તો આ દિવસે આ વસ્તુઓનું દાન તમારે ખાસ કરવું જોઈએ. ચોખાનું દાન પણ તમારે ખાસ કરવું જોઈએ. આનાથી ભગવાન વામન ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ પણ ખાસ ખવડાવવા જોઈએ. એનાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે વામન જયંતિના દિવસે શું કરવું, શું ન કરવું. વામન જયંતિના દિવસે તમારે કોઈના પર ક્રોધ ન કરવો, ગુસ્સો જરા પણ ન કરવો, મનને શાંત રાખવું, કોઈની નિંદા ન કરવી જોઈએ, કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું, કોઈને અપશબ્દો ન બોલવા જોઈએ, કોઈના વિશે ખરાબ બોલવું નહીં, ખરાબ વિચારવું નહીં. આખો દિવસ ભગવાન વામનદેવનું નામ જપ કરવું, તેમના સ્તોત્રનો પાઠ કરવો.
12 વાગ્યા સુધી જાગરણ કરવું અને બીજા દિવસે પારણ કરી અને તમારે વ્રત ખોલવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી અને વિધિ વિધાનથી જો તમે ભગવાન વામનદેવની પૂજા કરશો, વ્રત કરશો અને ઉપવાસ કરશો તો ભગવાન વામનદેવની અપાર કૃપા તમને પ્રાપ્ત થશે અને તેમના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તેનાથી તમારું જીવન સુખમય બની રહેશે. તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં નિવાસ કરશે. હવે આપણે ભગવાન વામનની કથા શ્રવણ કરીશું. વામન અવતારને ભગવાન વિષ્ણુના મુખ્ય અવતાર માનવામાં આવે છે. શ્રીમદ ભાગવત પુરાણમાં વામન અવતારનો ઉલ્લેખ થયો છે. તેમજ કથા અનુસાર એક વખત દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું, ત્યારે આ યુદ્ધમાં દેવતાઓ રાક્ષસોથી હારવા લાગ્યા હતા. જ્યારે રાક્ષસોએ અમરાવતી પર હુમલો કરવાનું શરૂ કર્યું ત્યારે ઇન્દ્રદેવ ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા અને મદદ માટે વિનંતી કરી. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ મદદ કરવાનું વચન આપ્યું અને કહ્યું કે તે ભગવાન વામનનું રૂપ ધારણ કરશે. વામન ભગવાનનું અવતાર ધારણ કરશે અને માતા અદિતિના ગર્ભમાંથી જન્મ લેશે. ત્યારે રાક્ષસ રાજા બલિ દ્વારા દેવતાઓના પરાજય પછી ઋષિ કશ્યપજીએ અદિતિને પુત્ર પ્રાપ્ત કરવા માટે પાયવ્રતની વિધિ કરવા કહ્યું. ત્યારબાદ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે ભગવાન વામન અદિતિના ગર્ભમાંથી અવતરે છે અને બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે. મહર્ષિ કશ્યપ અન્ય ઘણા ઋષિઓ સાથે ભગવાન વામનની ઉપનયન વિધિ કરે છે. આ વિધિમાં પુલહ નામના મહર્ષિએ વામન ભગવાન માટે પવિત્ર દોરાની વિધિ કરી હતી. તેમજ ઋષિ અંગીરસે વસ્ત્રો આપ્યા, ઋષિ અગસ્ત્યએ ચામડી આપી, સૂર્યદેવે છત્ર આપ્યું, ગુરુદેવે પવિત્ર દોરો અને કમંડલ આપ્યું, મરીચી ઋષિએ પલાશની લાકડી આપી, ભૃગુ ઋષિએ ખડો, અદિતિએ કોપિન, કુબેર ભગવાને દાન વાટકો અને માતા સરસ્વતીએ રુદ્રાક્ષની માળા આપી હતી. આ સમયે રાજા બલિ નર્મદાના ઉત્તર કિનારે છેલ્લો અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. ત્યારે ભગવાન વામન બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે ભિક્ષા માંગવા આવ્યા હતા. તે સમયે વામન અવતારે રાજા બલિ પાસેથી માત્ર 3 પગલાં જમીનની માંગણી કરી હતી, ત્યારે રાજા બલિએ ભગવાન વામનની આ માંગણી સ્વીકારી લીધી હતી અને ત્યારબાદ ભગવાન વામને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. તેમનું આ સ્વરૂપ જોઈને ત્રણેય લોક, બધા દેવી દેવતાઓ તથા ત્યાં હાજર બધા જ લોકો ભયભીત થઈ ગયા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારબાદ ભગવાન વામને તેમનો એક પગ પૂરી પૃથ્વી પર મૂક્યો અને બીજો પગ સ્વર્ગમાં મૂક્યો અને ત્યાર પછી તેમણે રાજા બલિને પૂછ્યું કે ત્રીજો પગ હવે ક્યાં રાખું? ત્યારે રાજા બલિએ ભગવાનના ચરણોમાં પોતાનું માથું મૂકી દીધું અને કહ્યું કે તમે ત્રીજો પગ મારા પર મૂકી દો. રાજા બલિના માથા પર ભગવાન વામને પગ મૂકતાની સાથે જ રાજા બલિ પાતાળમાં જતા રહ્યા. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ તેમના પર પ્રસન્ન થયા અને રાજા બલિને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા બલિએ ભગવાન શ્રી વિષ્ણુ પાસે ભગવાનના ચરણોમાં સ્થાન માંગ્યું. ભગવાને પ્રસન્ન થઈને તેમને વચન આપ્યું કે તેઓ હંમેશા માટે રાજા બલિ પાસે રહેશે અને ભગવાન શ્રી વિષ્ણુએ રાજા બલિને પાતાલ લોકના રાજા બનાવ્યા. આમ આ રીતે ભગવાન વામને અવતાર ધારણ કરી અને દેવતાઓને સ્વર્ગનું સુખ પાછું અપાવ્યું. તો ભક્તો, આ હતી વામન જયંતિના દિવસની કથા. હે ભગવાન, આ કથા વાંચનાર, લખનાર, શ્રવણ કરનાર, બોલનાર બધાને સુખી કરજો અને જે રીતે રાજા બલિ પર પ્રસન્ન થઈને તેમના કષ્ટો દૂર કર્યા એવી જ રીતે બધાના કષ્ટો દૂર કરજો. ભક્તો, આજના વિડીયોમાં આપણે વામન જયંતિ કયા દિવસે ઉજવવામાં આવશે, આ દિવસનું મહત્ત્વ શું છે, આ દિવસે શું કરવું, શું ન કરવું, પૂજન વિધિ કેવી રીતે કરવી એ બધું જ આપણે શ્રવણ કર્યું છે તથા વામન ભગવાનની કથા શું છે તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય વામન ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વામનદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.